જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે ટ્રેક્ટરમાં જે આપણી સીપીઓ હોય, એ ઘણા અલગ અલગ કીએ અને ઘણા સુયા કીએ, અમારે અહીંયા સીપીઓ કીએ. જે આપણી માંડવીનો ભર ભરવાનો આવે અને ધાણાનો ભર ભરતા હોય આપણી સીપીઓ, બરાબર? એ સીપીઆની વાત કરવાની છે કે આપણી સીપીઓ બનાવવો હોય તો કઈ ટાઈપનો બનાવવો સીપીઓ અને કેવો બનાવવો જોઈએ સીપીઓ. તો આપણી તમને આગળ બતાવીએ સીપીઓ. આપણી પાસે બે ટાઈપના સીપીયા છે. તો ખેડૂત ભાઈઓ, જો આપણી આ બે ટાઈપના સીપિયા છે, બરાબર? તો આમાં ને આમાં શું ફરક છે અને કઈ ટાઈપનો સીપીઓ બનાવવો જોઈએ એ આપણી આગળ વિડીયોમાં બધી પહેલેથી છેલ્લા સુધી વાત કરીશું, જેથી કરીને તમને પૂરેપૂરો હરખો સમજાઈ જાય અને તમારે ખર્ચો ખોટો થાય નહીં, બરાબર? અમારે જો આ બે છે એ અલગ અલગ જ છે, એ તમને બતાવીએ કાં કાં ફેરફાર છે એ. તો તમારે સીપીઓ કરાવવો હોય તો આ રીતના કરાવજો. તો વિડીયો આગળ જોજો. તો જો ખેડૂત ભાઈઓ, પેલા આ સીપીઆની વાત કરીએ આપણી. આ સીપીઓ છે, બરાબર? એ અમારે આ વેલ્ડિંગ વાળો છે, જોવો બતાવીએ. જે આ છે હુયા, એ વેલ્ડિંગ વાળા છે જે આ સીપીઓ છે એ. અને આ સીપીઓ છે એ જો સાપડા વાળા છે, બરાબર? એટલે આ રીતના સીપીઓ છે, આ વેલ્ડિંગ વાળો છે ને આ સાપડા વાળો છે, બરાબર? તો હવે આપણે આમાંથી કયો કરાવવો જોઈએ તો એની વાત કરીએ. અને પછી આગળ ટ્રેક્ટરની પણ વાત કરીએ કે જે જોડવામાં અને કલો લેવામાં કયો સારો હોય. તો ખેડૂત ભાઈઓ, જો આ વેલ્ડિંગ વાળો છે ને આ સાપડા વાળો છે, બરાબર સીપીઓ. તો પેલા તો આપણી જે આ હુયાની લંબાઈ હોય, જે આપણી આ દાંતા કહીએ એ, બરાબર, એ ઓછામાં ઓછા એસી ઇંચના હોવા જોઈએ. એ પરફેક્ટ સીપીઓ, લાંબો નહીં ટૂંકો નહીં, હુયા હોય એ એસી ઇંચના કરવાના, બરાબર? અને સ હુયા વાળો કરવાનો સીપીઓ. આપણી જે સ હુયા છે, બરાબર? અને બીજા નંબરમાં આપણી થાય કે સાપડા વાળો કરવો કે જે આપણી આ વેલ્ડિંગ વાળો હોય એ કરવો સીપીઓ. તો જો ખેડૂત ભાઈઓ, વેલ્ડિંગ વાળો સીપીઓ હોય ને આપણી, તો એ કદાચ કાંક આપણી અજાણ્યો ડ્રાઈવર હોય કે આપણી કદાચ કઈ ગલો પડ્યો હોય તો દેખાતું ન હોય, કાંઈ પાડી હોય, આ તે હોય, તો એમાં દાંતો ફસાય એટલે દાંતો વરે જાય, બરાબર? દાંતો વરે એટલે સીધો કરવો બહુ પ્રોબ્લેમ થતો હોય આપણી. અને જે આ સાપડા વાળો હોય સીપીઓ, તો એમાં આપણી એક હુઈયો છોડાવે અને ગમે એને પાણી રાખે ને ઘણ મારે ને આપણી સીધો કરે શકીએ. એક તો એ ફાયદો થાય આ સાપડા વાળામાં, બરાબર? અને આમાં આપણી સીધો કરવા જઈએ ઘણ મારે તો કાં તો આ વેલ્ડિંગ મુકાવાની પણ શક્યતા રહે આપણી, બરાબર? એટલે આપણી આ સાપડા વાળો કરવો જોઈએ સીપીઓ. અને બીજો એમાં ફાયદો ખાસ કાં થાય, જો કોઈ અમારે જ અનુભવ થાય એ તમને વિડીયોમાં અમે શેર કરીએ, જે અમારે અનુભવ થતા જાય એ, કે જેથી કરીને ખેડૂતો આગળ છેતરાય નહીં. તો એમાં અમારે શું થયું, પહેલા આ સીપીઓ હતો, બરાબર. આ સીપીયામાં હાલો વરે નહીં, ખેતર જમીન રેવલ હોય એટલે વાંધો ન આવે, હુયામાં બને ત્યાં સુધી ન વરે. પણ બીજો ફાયદો કાં થાય કે જે આપણી ધાણાના ભર હોય, બરાબર, જે ખેડૂત ભાઈઓ હોય એ ધાણાનો ક્યારો હોય એ ક્યારામાં ભર કરતા હોય અને અમુક પારી ઉપર ભર કરતા હોય, બરાબર. તો જે અમારે વધારે પૂરતું આ ક્યારામાં જ ભર કરે. અમારે જે ઓયણી છે એ ઓગણી દાતાની સિસ્ટમ છે અમારે, બરાબર. એટલે ક્યારો થોડોક નાનો હોય, અમુક એકવી દાતાની ઓયણી હોય, એનો ક્યારો લાંબો હોય, થોડોક મોટો હોય, પહોળો હોય. એટલે અમારે જે ઓગણી દાતાની ઓયણી છે ને એમાં અમારે ક્યારામાં કલા કરે ને જે આ ભર ધાણાના, એમાં આ સીપીઓથી અમે ભરીએ ને એટલે જે આ સાઈડના બે હોય ને, જે આ સાઈડના બે હુયા એ પારી ઉપર જ આવે, બરોબર. એટલે હરખો ગલો નથી ભરાતો, બરાબર. અને જો આ સાપડા વાળો હોય, બરાબર, તો આપણી બે સાઈડના થોડાક સાપડા વાળો હોય તો અહીં થોડોક હાકડો કરી નાખીએ ને તો એ કિયારાના માપના થઈ જાય સીપીઓ. તો એ કિયારામાં હરખોથી સીપીઓ વિયો જાય ને ગલો હરખો હરખો ભરાય ને આપણી વિખાય નહીં. અને બાકી બધા ખેડૂતોને ખબર છે કે એક બે ફરે ધાણામાં સીપીઓ ઘાટે નાખીએ એટલે ધાણા પુષ્કળ પ્રમાણમાં ત્યાં ખરી જતા હોય, એટલે એ નુકસાની પણ વધી જતી હોય આપણી. એટલે આ રીતના કરવાનો. અને બીજો એક ફાયદો કાં થાય અમે સાપડાવાળામાં ખેડૂત ભાઈઓ, કે મારે જો આ ટ્રેક્ટર છે, તમે જો ટ્રેક્ટર બતાવો, જો એ ટ્રેક્ટરમાં હું પેલા આ સીપીઓ જોડતો, આ સીપીઓ જોડતો, બરાબર. એટલે મારે કાયદેસર ટોપ લાઈનથી હેવી કરાર કાયદેસર થાય કે અહીં હેવો થોડોક રાખા એટલે ભર ભરવામાં મજા આવે, અને પાછી હાઈડોલી પૂરેપૂરી ઉસી કરી નાખાના એટલે સેજ પાછળથી જે હુયા હોય ને સેજ ઉષા રહીએ, બરાબર, ના નીચું રહીએ, એટલે ગલો અહીં રહીએ, એટલે ગલો થડકા આવે, ધોરિયા આવે, પારીયું ટપાડીએ તો એમાં પડે નહીં કઈ ગલો આપણી ધાણાનો હોય કે મગફળીનો હોય, બરાબર. એટલે એ રીતના હતો. અને આ સીપિયામાં હું જોડા એ જ ટ્રેક્ટર, તો આ સીપિયામાં જોડાના તો આપણી હાલો અહીં હેવો રાખીએ કે ભરવામાં હરખો રહીએ, બરાબર, એ આપણી ભરેલી, બરાબર. પછી હાઈડોલી આખે આખી ઉપર અધર ઉપાડલા ને તો જે વાહનનો જે શેડો હોય ને એ અહીં નમતો જ રહીએ પાછળ, અહીં ન થાય. તો હાઈડોલી આખી ઉપાડલા તો એ નમતો રહીએ, એટલે ધોરિયા ઠેકાડા કે પારી ઓલી થાય ને તો ભલો લહેરી જાય. એટલે એનું કારણ કાં છે, બરાબર, એનું કારણ જે આ છે બે, જે આપણી આ ટોપ લાઈન જોડતા હોય ને એનું કારણ છે કે એની બનાવટને આપણી જોવું પડે આપણા ટ્રેક્ટરમાં જ કઈ હાલે, લાગતના સીપી આપણા ટ્રેક્ટરમાં ન હાલે, બરાબર. તો ધારો કે એ કઈ રીતના કરવું, ધારો કે મારે જો આ સીપી પરફેક્ટ છે, બરાબર, તો આથી નીચેથી ટેપ પટ્ટી આપણી માપપટ્ટી હોય એને માપે અને અહીં સુધી આ હોલ હોય આપણી જે જોડવાનો ત્યાં સુધી કેટલા ઇંચ થાય એ રીતના આપણી આથી માપે અને એટલા ઇંચ છે એ આપણે આ બીજું સપલું સોટાડ લેવાનું. જો કે આ તો જો સોટાડવું પડે આપણી, અને કદાચ નવો બનાવવો હોય તો આપણી આ છે એ પહેલેથી જ મોટો બનાવી લઈએ એટલા ઇંચનો, તો હમણાં લેવલમાં થઈ જાય આ સીપિયાના. એટલે જોડીએ એટલે પરફેક્ટ બે હરખો માપ રહીએ, બરાબર. એટલે આ રીતના ખેડૂત ભાઈઓ આપણી પહેલા આપણું ટ્રેક્ટરમાં જ ચેક કરવાનું, આપણું ટ્રેક્ટર હોય, બરાબર. અને કોઈ પાડોશીના સીપિયા હોય, આ તે હોય તો એને કહેવાનું કે ભાઈ જરાક મારે જોડવાનું, મારે ટ્રાય કરવી જોડે. એટલે ઉપાડે આખી અને એ રીતના ટ્રાય કરી લેવાની. જો પરફેક્ટ રીતના રહીએ એ સીપિયાનો માપ આ કરવાનો છે, આ નીચેનો હે આથી ત્યાં ઉપર હે, બરાબર જોડવાનો. એટલે કાયદેસર સરખો સીપીઓ રહે. ને કે તમે ઘણા એની જોયું છે કે હાઈડોલી આખી ઉપાડ લઈએ ને તો એ સીપીઓ વાહે ત્યાં હેઠો નમતો રહેતો હોય, બરાબર. એટલે આખા ખેતરમાં હેઠા પાથરા અટતા હોય ને ઓલું નક્કી આપણી ભાષામાં કે હારમણો ફેરવી આવે આખા ખેતરમાં, એટલે એવી પોઝિશન થાય. એટલે આ ખાસ માપ તમે તમારા ટ્રેક્ટરમાં કરી લીજો અને એ રીતના જે આ માછલી હોય એ બનાવજો. એટલે કોઈ આપણી આગળ બીજો ખર્ચો ન કરવો પડે પાછો સીપિયાનો, અને એક જ આ પરફેક્ટ રીતના બની જાય એટલે આપણું કામ સારી રીતે થાય. તો ખેડૂત ભાઈઓ, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, અને તમારે કઈ રીતના સીપિયા હોય એ પણ કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.